સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. કચ્છના મુન્દ્રાની જનરલ હોસ્પિટલની દયનીય પરિસ્થિતિ જોવા મળી છે. અહીં મોટી સંખ્યામાં દર્દીઓ હોવા છતાં એક પણ ડોક્ટર હાજર નથી. લોકોની હાલાકીનો વીડિયો સોશિયલ મીડિયામાં viral થયો છે. જાગૃત નાગરિકે વીડિયો બનાવીને viral કર્યો છે. તંત્ર દ્વારા હજુ સુધી નથી કરવામાં આવી કોઈ કાર્યવાહી. આપ દ્રશ્યો જોઈ શકો છો અમારા ટીવી સ્ક્રીન પર, એટલે કે આ વીડિયો છે કચ્છની મુન્દ્રા જનરલ હોસ્પિટલનો, જ્યાં આટલી મોટી સંખ્યામાં પેશન્ટ આવી ગયા છે, એટલે કે દર્દીઓ આવી ગયા છે, છતાં ડોક્ટરની ખુરશી જે છે તે ખાલી છે. આટલી લાઈનમાં દર્દીઓને કલાકો સુધી વેઇટિંગ કરવાનો વારો આવ્યો છે. લાંબી લાઈન લાગી છે દર્દીઓની આ હોસ્પિટલમાં, પરંતુ એક પણ ડોક્ટર અહીં હાજર નથી. ત્યાં ખુરશીઓ ડોક્ટરની ખાલી જોવા મળી રહી છે. આટલી લાંબી લાઈન કચ્છના મુન્દ્રાની જનરલ હોસ્પિટલના દ્રશ્યો છે, જેમાં મોટી સંખ્યામાં દર્દીઓ આવી ગયા છે, ડોક્ટર પરંતુ ડોક્ટર હાજર નથી આ હોસ્પિટલમાં. કચ્છની મુન્દ્રાની જનરલ હોસ્પિટલની દયનીય પરિસ્થિતિ જોવા મળી રહી છે. આ વિડીયોમાં આપ જોઈ શકો છો, એક બાદ એક દર્દીઓ આવી રહ્યા છે. બહાર સુધી દર્દીઓની લાંબી કતારો લાગી ગઈ છે મુન્દ્રા જનરલ હોસ્પિટલમાં, પરંતુ હજુ સુધી ડોક્ટર હાજર થયો નથી. આટલી બધી આટલા બધા દર્દીઓ આવી ગયા હોવા છતાં એક પણ ડોક્ટર અહીં હાજર નથી. આટલી લાંબી લાઈન લાગી ગઈ છે દર્દીઓની, પરંતુ ડોક્ટર હાજર નથી. જાગૃત નાગરિકે આનો વીડિયો બનાવી દીધો હતો અને viral કર્યો હતો, પરંતુ તંત્ર દ્વારા હજુ સુધી કોઈ જ પગલાં લેવામાં આવ્યા નથી, હજુ સુધી કોઈ જ કાર્યવાહી કરવામાં આવી નથી આ ઘટનાને લઈને. ત્યારે અનેક સવાલ ઉઠી રહ્યા છે હાલ તો, કારણ કે દર્દીઓ જાય તો જાય ક્યાં? ક્યાંક ને ક્યાંક દર્દીઓને પરેશાની વેઠવાનો વારો આવ્યો છે, કારણ કે દર્દીઓની જ્યારે હાલત કફોડી હોય છે ત્યારે તુરંત જ હોસ્પિટલ આવતા હોય છે અને ત્યાં જ્યારે ડોક્ટર હાજર ના હોય ને આટલી લાંબી કતારમાં ઊભા રહેવું પડે ત્યારે શું કરવું તે એક મોટો સવાલ છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા પૃથ્વીરાજ આપણી સાથે લાઈન પર જોડાઈ ચૂક્યા છે. પૃથ્વીજી, મુન્દ્રાની જનરલ હોસ્પિટલની આ પરિસ્થિતિ જે પ્રમાણે સામે આવી છે, જેનો વીડિયો સામે આવ્યો છે, આટલા પ્રમાણમાં દર્દીઓ અહીં આવી ગયા છે પરંતુ ડોક્ટર હાજર નથી, આવું કેમ?
તે ચોક્કસથી બરખા કહી શકાય કે એક રીતે જ્યારે દેશની સરકાર જ્યારે બજેટમાં પણ આરોગ્યને લઈને મોટા મોટા દાવા કરતી હોય, કરોડો રૂપિયાના ખર્ચા કરતી હોય અને ત્યારે જ્યારે ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ જોવામાં આવે ત્યારે આજે કહી શકાય કે એક જાગૃત નાગરિકે જે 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 સમગ્ર તંત્રની જે છે જે આખી જે હકીકત છે એ ખુલ્લી કરી રાખી છે. કારણ કે જે જે મુન્દ્રાનું સરકારી હોસ્પિટલ છે ત્યાં સવારથી જ દર્દીઓની લાઈન હોય છે, પરંતુ એક પણ ડોક્ટર નહીં અને ખાસ કરીને કોઈ સ્ટાફ પણ હાજર નહીં કે કોઈ જવાબદાર વ્યક્તિ પણ હાજર નથી. ત્યારે આ વ્યક્તિ જે જાગૃત નાગરિક છે એને વિડીયો બનાવ્યો હતો અને જે ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ છે એ બતાવ્યો હતો કે હકીકતમાં જે મોટા મોટા દાવા થાય છે આરોગ્ય તંત્ર દ્વારા, આરોગ્યને લઈને તંત્ર દ્વારા જે દાવા કરવામાં આવતા હોય છે એ ક્યાંક ને ક્યાંક પોકળ સાબિત થતા હોય છે. આવા વિડીયોથી માધ્યમથી જોવા મળી રહ્યા છે. કારણ કે આપ જોઈ શકો છો આખા વિડીયોમાં ક્યાંય ડોક્ટર નથી, જે દર્દીઓ છે એ ક્યારથી સવારથી લાઈનમાં ઉભા છે, પણ એક પણ દર્દી તો ડોક્ટર તો મૂકો, કોઈ સ્ટાફ સુધાના વ્યક્તિ પણ અત્યારે હોસ્પિટલમાં હાજર નથી જોવા મળતો. જી
એટલે કે આવીને આવી જ પરિસ્થિતિ, એટલે કે ડોક્ટરને ખાલી મોટો પગાર લેવા માટે જ અહીં હોસ્પિટલ આવતા હોય એવું લાગી રહ્યું છે, કારણ કે સમયસર આવ્યા નથી અહીં ડોક્ટર. એટલે કે આ બાબતે તંત્રને જ્યારે રજૂઆત કરવામાં આવી ત્યારે કેવા પ્રકારના જવાબ આપવામાં આવ્યા, એટલે કે આ અંગે કોઈ એક્શન લેવામાં આવ્યું છે કે કેમ?
જી ચોક્કસથી જ્યારે B India news પાસે આ વિડીયો આવ્યો ત્યારે તંત્ર દ્વારા અમને પણ ફોન કરવામાં આવ્યો હતો અને ખાસ કરીને જે મુન્દ્રાનું આજે સરકારી હોસ્પિટલ છે એમાં આજુબાજુના જે ગામડાઓ આવતા હોય છે ત્યાંના દર્દીઓ મોસ્ટ ઓફ આવતા હોય છે. એટલે જે ત્યાંના અધિકારીઓ છે, ત્યાં ત્યાં જે આરોગ્ય અધિકારી છે એમને પણ પૂછવામાં આવ્યું, ભાઈ આ રીતના જે ડોક્ટર છે તે કે ડોક્ટર્સની ત્યાં ઘટ છે, ખત નથી, પણ ડોક્ટર છે એ આવી જાય છે અને કદાચ એમરજન્સીમાં ક્યાંય ચાલ્યા ગયા હશે. અને પણ વિડીયોમાં ખાસ જોઈ શકાય છે કોઈ એમરજન્સીમાં પણ ડોક્ટર જોવા નથી મળતા. એટલે ક્યાંક ને ક્યાંક જે તંત્ર દ્વારા, જે અધિકારીઓ દ્વારા ગોળ ગોળ વાતો ફરાવી અને ક્યાંક પોતાનો બચાવ કરવાની વાતો હોય એવું સ્પષ્ટ જોવા મળી રહ્યું હતું. પરંતુ અત્યારે હાલાકી જે છે ત્યાં આજુબાજુના જે ગામડામાંથી આવતા જે દર્દીઓ છે એને જ ભોગવવાનો રહે છે. અને ક્યાંક આ રીતના જાગૃત નાગરિકો દ્વારા જયારે વિડીયો મોકલવામાં આવે છે અને મીડિયા જયારે સવાલ ઉઠાવે છે ત્યારે ક્યાંક ને ક્યાંક તંત્ર દોડતું થતું હોય છે, પરંતુ આ કેસમાં હજી સુધી કોઈ નથી લેવાયું.
એટલે કે પૃથ્વીજી, આ અહીં જ્યારે પૃથ્વીજી આ ડોક્ટર તો હાજર ન હતા, પરંતુ કોઈ જવાબદાર સ્ટાફ કે કોઈ એ પણ કોઈ પણ હાજર ન હતું અહીં?
જી, નવાઈની વાત એ જ છે, કારણ કે સવારે જયારે જે આ દર્દીઓ આવતા હોય છે ત્યારે જે નામ લખવાની કામગીરી કરીને જે સ્ટાફને અંદર મોકલવાનો છે, જે નર્સિંગ સ્ટાફ હોવો જોઈએ, જે જે લોકો મેનેજમેન્ટ સ્ટાફ હોવો જોઈએ એ પણ હાજર નથી હોતું. કારણ કે ડોક્ટરનું આપણે સમજી શકીએ કે ચલો ડોક્ટર એમરજન્સી આવી તો કદાચ ક્યાંય બીજા દર્દીને અટેન્ડ કરવા માટે ચાલ્યા ગયા હોય, પરંતુ જે સ્ટાફ છે એના કરીને ક્લાર્કથી કરીને કોઈ સ્ટાફ પણ, નર્સિંગ સ્ટાફ પણ ત્યાં હાજર નથી. એટલે ક્યાંક ને ક્યાંક કહી શકાય બધું આખું જે તંત્ર છે એ રામ ભરોસે ચાલતું હોય એવું સ્પષ્ટ આ વિડીયોમાં દેખાઈ રહ્યું છે.
જી પૃથ્વીજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. કચ્છ મુન્દ્રાની જનરલ હોસ્પિટલની આવી દયનીય પરિસ્થિતિ સામે આવી છે, જેમાં ડોક્ટર પણ હાજર નથી હોસ્પિટલમાં, ના તો સ્ટાફ કે જે કોઈ જવાબ આપી શકે આ દર્દીઓને કે કેટલા સમય અમારે અહીં લાઇનમાં હજુ પણ ઊભું રહેવું પડશે. ત્યારે દર્દીઓની હાલત કફોડી બની છે, કારણ કે એક પણ ડોક્ટર કે સ્ટાફ પણ અહીં હાજર નથી. એક જાગૃત નાગરિક દ્વારા વિડીયો સોશિયલ મીડિયામાં viral કરવામાં આવ્યો હતો, પરંતુ તંત્ર દ્વારા હજુ પણ આના પર કોઈ જ કાર્યવાહી કરવામાં આવી નથી.